દોસ્તો, તમે જોઈ શકો છો આવી જગ્યાએ તમે જ્યારે પણ આવો ત્યારે બહુ ધ્યાન રાખવું.
હા હા, એટલે એ તો ઘણો મોટો છે.
આ તમે જુઓ રાફડો, કેવડો મોટો રાફડો, આમાં કેટલાય જીવજંતુઓ પણ રહેતા છે.
અહીંયા ઘણી વખત સર્પો બહાર પણ હોય છે. અહીંયા આપણે એક બે વખત જોયેલો છે પહેલાં.
શૈલેષભાઈ, રાફડા વિશે થોડીક માહિતી આપો ને વ્યવસ્થિત દેખાડો દર્શક મિત્રોને.
આઝાદભાઈ, રાફડા વિશે એવી માન્યતા છે કે જે આ નાગનો રાફડો હોય ને એ ક્યારેય નાગ નથી બનાવતો, પણ ઉધઈ હોય કે નહીં, ઉધઈ રાફડો બનાવે.
હમ હમ હા
એની અંદર નાગ છે, દેડકા છે, ઉંદર છે, આવા ઘણા ખરા દરની અંદર રહેવાવાળા જીવ હોય ને એ બધા આની અંદર રહેતા હોય છે.
હમ મતલબ ઉદય બનાવે પછી એ બધા કબજો કરે.
હા, કબજો. ટૂંકમાં મહેનત જે છે બધી ઉધઈની હોય છે.
હા,
ખરેખર રાફડો ક્યારેય સર્પનો હોતો જ નથી.
અચ્છા.
સર્પ રાફડામાં રહે છે, બાકી એને બનાવવાનું કામ તો ઉદય કરે છે.
હમ
અને ઘણી આપણે જૂનવાણી વાતોમાં પણ સાંભળેલું છે, ઉદયનો રાફડો કહેવાય છે.
હમ હમ તો દોસ્તો, આ તો બહારનો નજારો અમે તમને બહુ સારામાં સારી રીતે દેખાડ્યો છે, પરંતુ ખાસ અમારે જે તમને દેખાડવું છે, ધીમે ધીમે તમે વિડીયો આપણે ચાલુ રાખજો. શૈલેષભાઈ, ક્યાં બાજુ જવું છે?
આપણે પહેલાં જે છે ને મોર માટેનું જે સ્થાન જે છે કે નહીં એને આપણે દેખાડીએ.
હા, હાલો એ દેખાડ્યું. દેગામા સાહેબનો જે વિડીયો દોસ્તો આપણે અગાઉ જોયા છે કે સાહેબે જે મોર માટે પોઈન્ટ ઊભા કર્યા છે
હા હા.
એ દેખાડીએ. શૈલેષભાઈને આજે મેં કેમેરો પકડાવ્યો છે.